વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત નવીન પંચાયત ઓફિસનું લોકાર્પણ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના સમલવાંટ ગામે આજે વિકાસ સપ્તાહના ભાગરૂપે નવીન ગ્રામ પંચાયત ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. તેમણે ગ્રામ વિકાસને આગળ ધપાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને સરકારની જનવિશ્વાસ, સેવા અને સમર્પણની ભાવનાને પ્રત્યક્ષ રૂપે વ્યક્ત કરી. તો કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મિલનભાઈ રાઠવા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન શ્રી પિન્ટુભાઈ રાઠવા, પ્રદેશ યુવા મોરચા ઉપાધ્યક્ષ શ્રી મુકેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત સંગઠન પ્રમુખ શ્રી સંજયભાઈ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ગોવિંદ, કવાંટ મામલતદાર શ્રી, સમલવાંટ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, ઉપસ્થિત અગ્રણીઓ, કાર્યકર્તાઓ અને ગ્રામજનોએ કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા અને ગામના સર્વાંગી વિકાસ માટે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. મુકેશ જે રાઠવા, જેતપુર, છોટાઉદેપુર.